મ્યાનમારમાં ફસાયેલા તમામ નાગરિકો હવે સુરક્ષિત રીતે સ્વદેશ પરત ફર્યા છે. ભારત સરકાર અને વિદેશ મંત્રાલયની સફળ કામગીરીથી છેલ્લા એક મહિનાથી મ્યાનમારમાં ફસાયેલા નાગરિકો ભારત પરત ફર્યા. મ્યાનમારમાં ફસાયેલા વડોદરાનો ગુંજન શાહ દિલ્હીથી વડોદરા પહોંચતા જ પરિવારજનોએ આનંદ સાથે રાહતનો શ્વાસ લીધો. પુત્ર ફરત પરત ફરતા ગુંજન શાહના પરિવારે ખુશીની લાગણી વ્યક્ત કરી અને ભારત સરકારનો આભાર વ્યક્ત કર્યો.
મારો છોકરો ગુંજન એક મહિનાથી મ્યાનમારમાં ફસાયો હતો. તેને લાવવા માટે સરકારશ્રીએ, કેતનભાઈ ઇનામદારે, હેમાંગભાઈ જોશીએ તથા બીજા નામી અનામી જેને પણ મદદ કરી છે તેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને કાલે ગઈકાલે ચાર વાગે તે લોકો દિલ્હીમાં ઉતરી ગયા અને આજે સાંજે આઠ વાગે વડોદરા ઇન્ડિગોથી એ આવવાના છે. તો એ જેમને પણ મદદ કરી છે સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.